નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 9 વર્તુળ એનો પ્રમેય નંબર 5 જોઈશું, જે આપણો પ્રમેય નંબર 9.5 છે. એમાં આપણે પહેલું જોઈશું એનું વિધાન. તો પ્રમેય 9.5માં કહે છે કે વર્તુળ અથવા એકરૂપ વર્તુળ. એકરૂપ વર્તુળનો મતલબ કે બે વર્તુળ આપેલા હોય, બરોબર, બંનેની ત્રિજ્યા સેમ હોય અને બંનેની જીવા પણ કેવી હોય, સમાન અંતરે હોય અથવા સમાન જીવાઓ હોય. એટલે કે વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી છે. એટલે અહીંયા મેં વર્તુળની બે જીવાઓ આકૃતિમાં દોરી છે, PQ અને RS વર્તુળની જીવા છે, બરોબર. હવે આ બંને જીવાઓ આ કેન્દ્ર ઓથી સમાન અંતરે આવેલી છે સાબિત કરવાનું, એટલે કે OM અને OL બંને સરખા છે એ સાબિત કરવાના છે. તો આપણે અહીંયા જોઈએ, પહેલું તો આપણો જે પ્રમેય છે એ પ્રમેય પ્રમાણે એનો પક્ષ જોઈએ. તો પક્ષમાં લખીએ, પક્ષમાં આપણને શું આપ્યું છે તો એ લખીએ પહેલાં તો કે અહીં ઓ કેન્દ્ર ધરાવતા વર્તુળમાં PQ અને RS, PQ અને RS સમાન જીવાઓ છે, સમાન જીવાઓ છે. સમાન જીવાઓ હોય બંને PQ અને RS, એટલે શું થાય કે PQ બરાબર RS. ત્યારબાદ આપણે જોઈશું આપણા પ્રમેયમાં સાધ્ય. તો સાધ્યમાં આપણે શું સાબિત કરવાનું છે કે કેન્દ્ર ઓથી PQ અને RS જીવા, PQ અને RS જીવા સમાન અંતરે આવેલ છે, એટલે કે OL બરાબર OM થાય એ સાબિત કરવાનું છે. ત્યારબાદ આપણે પ્રમેયની આવશે આકૃતિ, જે મેં પાસે દોરેલી છે, અને ત્યાર પછી આવશે આપણા પ્રમેયની સાબિતી. તો જોઈએ સાબિતીમાં. તો સાબિતીમાં આપણે સૌપ્રથમ તો શું છે કે ઓ કેન્દ્રિત વર્તુળ છે, તો લખીએ કે ઓ કેન્દ્રિત વર્તુળની જીવા કેવી છે? જીવાઓ સમાન છે. અહીંયા ઓ કેન્દ્રિત વર્તુળમાં જીવા કોણ છે? તો કે PQ બરાબર RS. હવે બંને જીવાઓ સરખી છે, બંને જીવાઓના અડધા ભાગ કરીએ એટલે કેવા થાય? સરખા થાય. તો અહીંયા હું મારે લખવું તો લખાય કે 1/2 PQ બરાબર 1/2 PQ બરાબર 1/2 RS થશે, અને હું આપીશ 1 નંબર. હવે હવે આપણે શું કરશું કે કેન્દ્ર ઓમાંથી જીવા પર લંબ દોરીશું, એટલે અહીંયા OL લંબ PQ થશે અને OM લંબ RS થશે. તો લખીએ આપણે અહીંયા કે અહીં ઓ કેન્દ્રમાંથી જીવા PQ અને RS પર દોરેલ લંબ OL અને OM છે. માટે શું થશે કે બંને જીવા પર દોરેલ લંબ હોય તો આપણે લખી શકીએ કે OL લંબ PQ અને OM લંબ RS હોવાથી પ્રમેય 9.3 મુજબ, પ્રમેય 9.3 મુજબ શું થાય કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને શું કરે છે? તો કે દુભાગે છે. એટલે કે PL બરાબર QL તથા RM બરાબર SM થાય. આટલી વસ્તુ મળી. એટલે કે શું થાય? એટલે કે જે PL નું માપ છે અને QL નું માપ છે એ આખી જીવા PQ કરતા કેવું થાય? અડધું થાય. તથા RM અને SM નું માપ એ આખી જીવા RS કરતા કેવું થાય? અડધું થશે. હવે પરિણામ એકમાં આપણે શું લખ્યું છે કે 1/2 PQ બરાબર 1/2 RS. એટલે અહીંયા 1/2 PQ અને 1/2 RS કેવા થાય? સરખા છે. જો આ બે સરખા હોય તો PL બરાબર QL બરાબર RM બરાબર SM થાય. મતલબ આ ચારે ચાર વસ્તુ કેવી થાય? સરખી થશે. તો અહીંયા લખશું કે પરિણામ એક પરથી PL બરાબર QL બરાબર RM બરાબર SM, કૌંસમાં લખશું આપણે કે એક નંબર પરથી, કારણ એક પરથી આપણું જે પરિણામ એક હતું એના પરથી શું થાય કે બંને ચારે ચાર ભાગ કેવા થાય? સરખા થાય. હવે ત્રિજ્યાઓ જોડીએ તો અહીંયા આપણે ઓ કેન્દ્રથી પી સુધી ત્રિજ્યા જોડી છે અને ઓ કેન્દ્રથી આર સુધી ત્રિજ્યા જોડી છે. હવે એક જ વર્તુળની ત્રિજ્યા હોવાથી આ બંને કેવા થાય? સરખા થાય. ત્યારબાદ પીએલ અને RM બંને કેવા છે? સરખા છે. અને જીવા પર આપણે શું કર્યું છે? લંબ દોર્યા છે, એટલે આ બંને ખૂણા કેવા થાય? સરખા થાય. તો લખીએ, હવે આપણને બે ત્રિકોણ મળે છે. કયા? તો ત્રિકોણ OLP તથા ત્રિકોણ OMR, બરોબર, આ બે જે ત્રિકોણ છે બંને ત્રિકોણમાં લખીએ આપણે તો શું છે કે PL બરાબર RM, ત્યારબાદ OR બરાબર OP લખશું કે વર્તુળની ત્રિજ્યા, અને ઉપરાંત ખૂણો OLP બરાબર ખૂણો OMR. અહીંયા આપણું લખ્યું હોય તો લખાય કે OL લંબ PQ અને OM લંબ RS હોવાથી. તો શું થશે કે અહીંયા આપણને આ બે કાટખૂણા છે, બરોબર, લંબ હોવાથી, તો આપણે લખી શકીએ અહીંયા કે કર્ણ, આ એક ખૂણો અને આ એક બાજુ, એટલે કાકબા પ્રમેય મુજબ, કાકબા પ્રમેય મુજબ શું થાય તો કે ત્રિકોણ OLP એકરૂપ ત્રિકોણ OMR થાય. માટે બંને ત્રિકોણ એકરૂપ હોય તો આપણે લખી શકીએ અહીંયા કે આ બંને ત્રિકોણ એકરૂપ છે. આકૃતિમાં જોઈએ તો OM અને OL ના માપ કેવા થાય? સરખા થાય, કારણ કે એકરૂપ ત્રિકોણના જ અંગો છે આ. માટે અહીંયા CPCT મુજબ OL બરાબર OM થાય CPCT મુજબ. માટે આપણે અહીંયા લખી શકીએ કે માટે OL બરાબર OM હોવાથી કેન્દ્ર ઓથી જીવા PQ અને RS, PQ અને RS સમાન અંતરે આવેલ છે. તો મિત્રો, અહીંયા આપણો પ્રમેય 9.5 પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આ ચેપ્ટરનો આગળનો પ્રમેય, પ્રમેય 9.6 જોઈશું. પ્રમેય 9.6માં વિધાન છે કે વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી જીવાઓ સમાન હોય છે. તો હવે અહીંયા PQ અને RS જીવા છે, બંનેનું અંતર બરોબર કેન્દ્રથી કેવું છે? સરખું છે. એટલે OM અને OL કેવા છે? સરખા છે. તો આપણે અહીંયા પક્ષમાં જોઈએ પહેલું તો પક્ષ લખીશું અહીંયા કે પક્ષમાં શું છે આપણને કે ઓ કેન્દ્ર ધરાવતા વર્તુળમાં PQ અને RS, PQ અને RS જીવાઓ છે, જીવાઓ છે. એટલે કે ઓ કેન્દ્ર ધરાવતા વર્તુળમાં PQ અને RS જીવાઓ છે. જીવાઓ અહીંયા થોડુંક ચેન્જ કરીએ, જીવાઓ કેન્દ્ર ઓથી સમાન અંતરે આવેલ છે, આવેલ છે. એટલે કે OL બરાબર OM થાય. સમજ પડી મિત્રો? આ પક્ષમાં આપણે જે વિધાન આપેલું કે વર્તુળના કેન્દ્રથી સમાન અંતરે આવેલી જીવાઓ, તો અહીંયા મેં એટલું લખ્યું છે કે આકૃતિ મુજબ કેન્દ્ર ઓથી, બરોબર, આ જે કેન્દ્ર ઓ છે એનાથી સમાન અંતરે આવેલી જીવા PQ અને RS છે. એટલે PQ અને RS જીવાઓ કેન્દ્ર ઓથી સમાન અંતરે આવેલી, એટલે કે OL બરાબર OM થાય. હવે લખશું આપણે પ્રમેયનો સાધ્ય. સાબિત શું કરવાનું છે કે બંને જીવાઓ, એટલે કે જીવા PQ અને RS સમાન છે, એટલે કે PQ બરાબર RS થાય એ સાબિત કરવાનું છે. ત્યારબાદ આવશે પ્રમેયની આકૃતિ જે પાસે દોરેલ છે, અને ત્યારબાદ આવશે પ્રમેયની સાબિતી જે હવે આપણે આપીએ. તો પહેલું તો જે આપણી જોડે છે એ લખી નાખીએ કે અત્યારમાં શું છે, તો કેન્દ્ર ઓ કેન્દ્રિત વર્તુળમાં, ઓ કેન્દ્રિત વર્તુળમાં PQ અને RS, PQ અને RS જીવાઓ કેન્દ્ર ઓથી સમાન અંતરે આવેલ છે, સમાન અંતરે આવેલ છે. માટે શું થશે કે OL બરાબર OM તથા અહીંયા શું થાય છે, OL બરાબર OM. હવે શું કરશું કે હવે બંને જીવાઓ કેન્દ્ર પર સમાન અંતરે આવેલ છે, તો ઓમાંથી પસાર થતી જે આ રેખા OL છે અને OM છે એ PQ અને RS પર લંબ થાય એ રીતે આપણે દોરેલ છે. તો આપણે અહીંયા લખીએ કે એ તથા કેન્દ્ર ઓમાંથી જીવા પર દોરેલ OL લંબ PQ અને OM લંબ RS દોરો. તો આપણે અહીંયા દોર્યું. ચાલો, હવે બંને જીવા પર દોરેલા લંબ છે, એટલે શું થશે કે આ જે ખૂણા બને છે OLP અને OMR એ 90 અંશના થશે. હવે આપણે જોઈએ આગળ કે અહીંયા જીવાઓ અને ત્રિજ્યા અને લંબ જે છે એનાથી બનતા બે ત્રિકોણ, ત્રિકોણ OLP અને ત્રિકોણ OMRમાં, હવે આ બંને ત્રિકોણમાં સરખું શું છે એ આપણે જોઈએ તો કે જીવાઓ, બંને જીવાઓનું કેન્દ્રથી અંતર કેવું છે? સરખું છે, એટલે OL બરાબર OM. આ આપણે લખીએ પક્ષ મુજબ. ત્યારબાદ OP એટલે આ જે છે અને OR એ બંને એક જ વર્તુળની ત્રિજ્યા છે, તો લખીએ કે OP બરાબર OR. લખીશું કે વર્તુળની ત્રિજ્યા, તો વર્તુળની ત્રિજ્યા હોવાથી કેવા થાય? સરખા થાય. હવે આપણે અહીંયા શું કર્યું કે જીવા પર લંબ દોર્યા એ રીતે આ રેખા દોરી છે. તો લખીએ અહીંયા કે લંબ હોય એટલે ખૂણો OLP બરાબર ખૂણો OMR, કારણ કે OL લંબ PQ અને OM લંબ RS હોવાથી, બરોબર. તો અહીંયા શું થશે કે કર્ણ, બાજુ અને કાટખૂણો, એટલે કે કાકબા પ્રમેય મુજબ, તો લખીએ કે કાકબા પ્રમેય મુજબ કાં તો કાકબા પ્રમેય અનુસાર ત્રિકોણ OLP એકરૂપ ત્રિકોણ OMR થાય. હવે આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ ત્રિકોણ છે, બરોબર. OLP અને OMR બંને ત્રિકોણની આ બાજુ શું છે? એને અનુરૂપ અંગત છે બંને એકરૂપ ત્રિકોણના. તો આપણે અહીંયા લખી શકીએ કે PL બરાબર RM, લખશું કૌંસમાં CPCT મુજબ. તો અહીંયા આપણું આ બંને પ્રમેય એકરૂપ સાબિત થયા અને બંને પ્રમેય એકરૂપ હોવાથી PL અને RM કેવા થાય છે? CPCT મુજબ સરખા થાય છે. તો મિત્રો, અહીંયા આટલું આપણું સાબિત થયું. હવે લખશું કે અહીં પ્રમેય 9.3 મુજબ, તો 9.3 અનુસાર આપણે શું દોરેલું કે લંબ દોરેલા. કોણ? તો કે ઓએલ લંબ પીક્યુ અને ઓએમ લંબ આરએસ હોવાથી, બરોબર, આપણે આ રચના કરેલી. શું થશે કે પ્રમેય 9.3 અનુસાર જો વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલ લંબ હોય તો જીવાને શું કરે? દુભાગે. એટલે કે એલ એ પીક્યુ તથા એમ એ આરએસનું મધ્યબિંદુ છે. અહીંયા શું છે કે આપણે રચના કરેલી, એ રચના અનુસાર શું થાય કે અહીંયા જે આપણે લંબ દોર્યો છે આ, એના કારણે પ્રમેય 9.3 અનુસાર આ બંને કેવા જીવાને દુભાગે છે. એટલે કે પીએલ અને એલક્યુ તથા આરએમ અને એસએમ એ સરખા ભાગમાં વેચાય છે. માટે અહીંયા આપણે લખીએ કે પી એલ એ પીક્યુનું મધ્યબિંદુ છે. પીક્યુનું મધ્યબિંદુ થાય એટલે શું થાય કે પીએલને દુભાગે, પીક્યુને દુભાગે છે, એટલે કે બે ભાગ પડશે. તો કયા બે ભાગ પડે? તો પીએલ બરાબર એલક્યુ બરાબર એમનું માપ કેટલું થશે? તો આખા પીક્યુ કરતાં કેવું થાય? અડધું થાય. અને એ રીતે અહીંયા આરએમ અને એસએમને કોણ દુભાગે છે? ઓએલ લંબ જે દોર્યો છે એ દુભાગે છે. તો એમનું માપ કેવું થશે? તો લખીએ કે આરએમ બરાબર એસએમ બરાબર 1/2 આરએસ થશે, એટલે આરએસના અડધા માપ જેટલા માપ થશે. માટે હવે લખશું કે પીએલ બરાબર 1/2 પીક્યુ અને આરએસ બરાબર, સોરી, આરએમ બરાબર 1/2 આરએસ. પરંતુ આપણે અહીંયા સાબિત શું કર્યું છે કે પીએલ ને આરએમ તો કેવા છે? સરખા છે. માટે જો પીએલ અને આરએમ સરખા હોય તો આ બંને 1/2 પીક્યુ ને 1/2 આરએસ કેવા થશે? સરખા થશે. તો માટે લખીએ 1/2 પીક્યુ બરાબર 1/2 આરએસ. કારણ લખશું કે પીએલ બરાબર આરએમ હોવાથી કેવા થયા? બંને સરખા થાય. બરાબરની બંને બાજુથી આપણે 1/2 1/2ને ઉડાડીએ એટલે આપણી જોડે શું વધે છે કે પીક્યુ બરાબર આરએસ વધ્યા. માટે હવે આપણે લખી શકીએ નીચે કે આથી જીવા પીક્યુ અને આરએસ સમાન છે. મિત્રો, અહીંયા આપણો પ્રમેય 9.6 પૂર્ણ થાય છે.